નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 9 જે આપણું વર્તુળ છે એમાં સ્વાધ્યાય 9.1નો પહેલો દાખલો જોઈશું. પહેલા દાખલામાં રકમ છે કે યાદ કરો કે જો બે વર્તુળની ત્રિજ્યાઓ સમાન હોય તો તે બે વર્તુળો સમાન છે. મતલબ અહીંયા આ બે વર્તુળ દોર્યા છે, બંને વર્તુળની ત્રિજ્યા કેવી છે? સમાન છે. તો બંને વર્તુળો કેવા થાય? સમાન ત્રિજ્યા હોય તો બંને વર્તુળો સમાન થાય. તો સાબિત કરો કે આ જે બંને વર્તુળો એકરૂપ હોય, બરોબર, તો આ બંને એકરૂપ વર્તુળોની સમાન જીવાઓ, એટલે જે PQ અને RS જીવા બંને વર્તુળની કેવી છે? એકરૂપ વર્તુળની સમાન જીવાઓ, તો તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા બનાવે છે. આ બંને ખૂણા કેવા છે? કેન્દ્ર આગળ સમાન બને છે, એ આપણે લખવાનું છે. તો અહીંયા આપણે લખીએ તો પહેલાં તો બે વર્તુળો કયા છે આપણી જોડે? તો કે ઓ કેન્દ્રિત વર્તુળ, સોરી એમ કેન્દ્રિત વર્તુળ અને એન કેન્દ્ર ધરાવતા. તો લખીએ કે અહીં એમ અને એન કેન્દ્ર ધરાવતા વર્તુળોની ત્રિજ્યા સમાન છે તથા એમ અને એન કેન્દ્ર ધરાવતા વર્તુળોની જીવા PQ અને RS સમાન છે, સમાન છે. માટે શું થશે કે PQ બરાબર RS મળે. મિત્રો, હવે બંને વર્તુળ જે છે, બંને વર્તુળમાં આ જે ત્રિજ્યા છે કેવી છે? સમાન છે. આપણને ખબર છે કે વર્તુળના કેન્દ્ર પરથી વર્તુળ સુધી દોરેલી જે રેખા છે એ શું છે? એની ત્રિજ્યા થાય, બરોબર. તો આ બંને ત્રિજ્યાઓ કેવી છે? સમાન છે. તો આપણે અહીંયા લખીએ કે બંને જીવાથી બનતા બંને વર્તુળમાં બે જે ત્રિકોણ બને છે, બરોબર, તો એનું નામ તો શું છે કે ત્રિકોણ MPQ. તો લખીએ કે ત્રિકોણ MPQ અને ત્રિકોણ NRSમાં બંને ત્રિકોણમાં શું છે? તો બંને ત્રિકોણની જીવા કેવી છે? સમાન છે, એટલે PQ બરાબર RS. આપણે અહીંયા લખશું કે સમાન જીવા. ત્યારબાદ શું છે કે બંને ત્રિકોણમાં ત્રિજ્યા કેવી છે? સરખી છે. તો પીએમ બરાબર RM અને QM બરાબર SN. તો અહીંયા આપણે લખશું કે વર્તુળોની સમાન ત્રિજ્યા અથવા સમાન ત્રિજ્યા ધરાવતા વર્તુળો. તો વર્તુળોની સમાન ત્રિજ્યા. તો આ ત્રણ વસ્તુ થઈ આપણી જોડે. તો માટે આપણે લખી શકીએ કે બાબાબા શરત મુજબ આ ઉપરોક્ત બંને ત્રિકોણ કેવા થયા? તો ત્રિકોણ MPQ એકરૂપ ત્રિકોણ NRS થાય. માટે શું લખી શકાય કે ખૂણો PMQ બરાબર ખૂણો RNS. CPCT મુજબ કેવા થાય છે? એક સરખા થાય છે. એટલે CPCT છે બંને એકરૂપ ત્રિકોણના જ અનુરૂપ અંગો. તો આપણને જે અહીંયા કીધું છે કે વર્તુળોની સમાન જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા થાય છે, એ સાબિત થાય છે. તો મિત્રો, અહીંયા આપણો પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ જે રીતે પ્રમેય 9.2 હતો તે જ રીતે આ દાખલો 2 પણ છે, જે ઉપરના દાખલાનો પ્રતીક જ દાખલો છે. તો અહીંયા જોઈએ કે સાબિત કરો કે એકરૂપ વર્તુળોની જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા આતરે તો તે જીવાઓ સમાન છે. એકરૂપ વર્તુળ એટલે બંનેની ત્રિજ્યા કેવી છે કે સરખી ત્રિજ્યા છે. તો આપણે અહીંયા લખી શકીએ જે રીતે લખેલું ઉપર એ પ્રમાણે કે અહીં એમ અને એન કેન્દ્ર ધરાવતા વર્તુળોની ત્રિજ્યા સમાન છે તથા બંને વર્તુળોની જીવા PQ અને RS એ કેન્દ્ર એમ અને એન આગળ સમાન ખૂણા આતરે છે. એટલે કે ખૂણો PMQ બરાબર ખૂણો RNS, બરોબર મળે. માટે હવે બંને એકરૂપ ત્રિકોણમાં તો ત્રિકોણ બંને એકરૂપ વર્તુળોમાં જીવાઓથી બનતા ત્રિકોણ કયા છે? તો ત્રિકોણ MPQ અને NRS. તો લખીએ કે હવે ત્રિકોણ MPQ અને ત્રિકોણ NRSમાં, ચલો બંને ત્રિકોણમાં શું છે? તો કે બંને ત્રિકોણમાં ત્રિજ્યા કેવી છે? તો MP અને NR કેવા છે? સરખા છે. તો લખીએ કે MP બરાબર NR. આપણે અહીંયા લખશું કે વર્તુળોની સમાન ત્રિજ્યા અથવા તો એકરૂપ વર્તુળોની ત્રિજ્યા, જે લખીએ ચાલશે. ત્યારબાદ શું છે આપણને કે બીજું કે અહીંયા મેં લખ્યું છે કે PMQ અને RNS ખૂણો કેવા છે? સરખા છે. તો લખીએ PMQ બરાબર ખૂણો RNS, જે આપણે અહીંયા બંને વર્તુળમાં દોરેલ છે, બરોબર. PMQ ખૂણો એટલે કયો થશે કે PMQ અને RNS એટલે કેન્દ્ર આગળ બનતા બંને ખૂણા કેવા છે? સરખા છે. તો અહીંયા આપણે લખીએ કે પક્ષ મુજબ. ત્યારબાદ શું છે આગળ કે બીજી જે ત્રિજ્યા છે કઈ? MQ અને NS બંને કેવા છે? સરખા છે. તો લખીએ કે MQ બરાબર NS. અહીંયા આપણે લખીશું કે એકરૂપ વર્તુળોની ત્રિજ્યા. માટે આપણે હવે લખી શકીએ કે બાખુબા શરત મુજબ, તો લખીએ અહીંયા કે બાખુબા શરત મુજબ બંને ત્રિકોણ, કયા ત્રિકોણ? તો ત્રિકોણ MPQ એકરૂપ ત્રિકોણ NRS થાય. માટે આપણે હવે લખી શકીએ કે PQ બરાબર RS, કારણ કે આ બંને એકરૂપ ત્રિકોણના જ અંગો છે, બરોબર. તો લખીએ આપણે અહીંયા કે માટે PQ બરાબર RS થાય CPCT મુજબ. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 2 અને સ્વાધ્યાય 9.1 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.